કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચેપ્ટર હાઇડ્રોકાર્બન, બેન્ઝીન ચક્રની અંદર એનઓ ટુ સમૂહની હાજરી, મતલબ નાઇટ્રોબેન્ઝીન. આ જે છે આપણો નાઇટ્રોબેન્ઝીન, ક્લિયર? ચાલો, હવે આ નાઇટ્રોબેન્ઝીન આપણી પાસે છે તો એ શું કરે? તો કે આ વસ્તુ જે છે રેઝોનન્સ એના આ રીતે થવાના હોય, રાઈટ? તો રેઝોનન્સને કારણે એ આ જે ઓર્થો, ઓર્થો અને આ પેરા, તો ઓર્થો સ્થિતિ પર, પેરા સ્થિતિ પર, ઓર્થો સ્થિતિ પર અને પેરા સ્થિતિ પર શું કરે છે? ઇલેક્ટ્રોન ડેન્સિટી ઘટાડી દે છે. એટલે આ જે ઇફેક્ટ જે છે મેટા નિર્દેશક સમૂહ, તો મેટા નિર્દેશક સમૂહ શું કરે છે? તો કે આ બેન્ઝીન જે છે એને નિષ્ક્રિય બનાવે છે. કોણ, કોના માટે? તો કે જે ઇલેક્ટ્રોફાઇલ માટે, એટલે કે ઇલેક્ટ્રોન અનુરાગી. તો ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન જે પ્રક્રિયા થાય છે એના રેટને ઘટાડે છે, રીઝન ખેંચી લે છે. તો એનો મિનિંગ ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા માટે આ જે ચક્ર છે એને સક્રિય નહીં, નિષ્ક્રિય કરે છે. કેવા નિર્દેશક? મેટા નિર્દેશક. ઓર્થોપેરા જે છે એ સક્રિય કરે, મેટા નિષ્ક્રિય કરે. હાસ્યમાં લખી નાખો, ઓર્થો અને પેરા જે છે એ બેન્ઝીન ચક્રને સક્રિય કરે અને મેટાવાળા નિષ્ક્રિય કરે. કારણ કે મેટાવાળા બધું ખેંચી લેશે. આપણી જે એનર્જી છે એ બધી ખેંચાઈ જાય તો આપણે કોઈ પછી એક્શન લઈ શકતા નથી, કોઈ રિએક્શન પણ કરી શકતા નથી. સેમ વસ્તુ અહીંયા એ છે. તો ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા માટે ચક્રને નિષ્ક્રિય કરે છે. Two methyl butane, two methyl butane, આ ટુ મિથાઇલ બ્યુટેન છે. મોનોક્લોરિનેશનથી એક જ વાર આપણે આનું ક્લોરિનેશન કરીશું. દીકરાના મોનોક્લોરિનેશન આપણે કરીએ તો ચલો આ વસ્તુ જે છે એને ધ્યાનથી જો, ટુ મિથાઇલ બ્યુટેન થઈ ગયું, one two two methyl butane monochlorination.
ચલો, એક ક્લોરીન આપણે અહીંયા લગાવીશું, એકવાર અહીંયા, એકવાર આપણે અહીંયા અને એકવાર અહીંયા. તો મોનોક્લોરિનેશન વ્યુત્પન્ન આપણે બનાવ્યા. હવે તમારે શું જોવાનું છે કે મોનોક્લોરિનેશન વ્યુત્પન્નની અંદર કાયરાલ કાર્બન કેટલા છે, કુલ કેટલા કિરાલ સંયોજનો બનાવી શકાય. તો પછી આની અંદર કિરાલ કાર્બન કેટલા છે આપણે ગણીશું. હવે જો કિરાલિટી માટે તમને ખબર છે કે ભાઈ શું હોવું જોઈએ, તો કિરાલિટી માટે કાર્બનની ચારેય વેલેન્સી અલગ અલગ હોવી જોઈએ. તો આ તો કિરાલ નથી આ કાર્બન. ચલો, આ કાર્બન પણ કિરાલ નથી. આ કાર્બન કિરાલ બની શકે છે કે નહીં એ જુઓ. તો આ કાર્બન કિરાલ છે કે નહીં, કારણ કે અહીંયા મિથાઇલ ગ્રુપ છે, આ ઇથાઇલ ગ્રુપ છે, બરાબર. અહીંયા શું છે તો કે અહીંયા આપણને જે છે એ C H two C L group અલગ અને ઉપર અહીંયા હશે હાઇડ્રોજન. તો આ જે છે આનો આમાં કિરાલિટી જોવા મળે છે. ચલો, અહીંયા આ સંયોજનમાં કિરાલિટી છે. અહીંયા તમે જુઓ તો આ બંને સેમ થઈ ગયા, મિથાઇલ મિથાઇલ, એટલે આમાં કિરાલિટી નહીં આવે. અહીંયા તમે જોશો ત્યારે આ કાર્બન કિરાલ નથી, આ કાર્બન કિરાલ નથી, અહીંયા અહીંયા નથી, બરાબર. ચલો, આમાં પણ કિરાલિટી જોવા નહીં મળે. અહીંયા તમે જોશો તો અહીંયા આવશે એચ, ઉપર ક્લોરીન છે, નીચે આવશે એચ, અહીંયા છે મિથાઇલ અને અહીંયા આખું ગ્રુપ છે આઇસોપ્રોપાઇલ. તો આ જે છે એ પાછો કેવો છે? કિરાલિટી ધરાવે છે. તો આ કિરાલિટી ધરાવે છે, આ કિરાલિટી ધરાવે છે. આમાં કેમ કિરાલિટી નથી? કેમ કે આ મિથાઇલ, આ મિથાઇલ, આ બે સેમ થઈ ગયા. આમાં તો હાઇડ્રોજન હાઇડ્રોજન આવશે, બરાબર, અને અહીંયા પણ સીએચ ટુ, એટલે એમાં તો આવવાનું નથી. તો આ અને આ, આ બે જે કમ્પાઉન્ડ જે છે એમાં કિરાલિટી જોવા મળે છે. આમાં કિરાલ એક છે, આમાં કિરાલ એક છે. એક કિરાલ છે એટલે આનો ટુ રેસ ટુ એન ઘાત એટલે બેની એક ઘાત એટલે આ બે. આમાં પણ ટુ રેસ ટુ એન ઘાત, બેની એક ઘાત એટલે બે. તો કુલ બે વત્તા બે એટલે ટોટલ ચાર, ટોટલ ચાર આન્સર આવશે. ખ્યાલ આવ્યો? કિરાલિટી એટલે શું? તો કે એ જે કાર્બન છે એની ચારે ચાર વેલેન્સી અલગ અલગ હોવી જોઈએ, જે મેં તમને અહીંયા બતાવી દીધું છે. એકમાં જો મિથાઇલ છે, ઇથાઇલ છે, આ બાજુ હાઇડ્રોજન છે અને આ બાજુ જે છે ગ્રુપ કયું છે તો કે સીએચ ટુ સીએલ.
રેડી? આમાં નથી, બે મિથાઇલ મિથાઇલ લાગી ગયા છે, એટલે આ કાર્બન કિરાલ નહીં થાય, બરાબર? આ કાર્બન કિરાલ છે એ ચેક કરી લો, તો કે ઉપર ક્લોરીન છે, અહીંયા હાઇડ્રોજન, આ બાજુ મિથાઇલ છે, આ બાજુ આઇસોપ્રોપાઇલ છે, એટલે કિરાલ છે. ત્યારબાદ અહીંયા જુઓ તો અહીંયા તો કિરાલ એટલા નથી, બે મિથાઇલ છે. તો બે વસ્તુ આપણી પાસે જે કિરાલ કાર્બન છે, એટલે એક કિરાલ કાર્બન હોય તો ટુ રેસ ટુ એન ઘાત જે છે, એટલે અહીંયા આપણે મળશે બે આના અને બે આના, ટોટલ ચાર કિરાલ સંયોજનો બનાવી શકાય છે. ટુ હેક્ઝાઇન કોની સાથે પ્રક્રિયા કરવાથી ટ્રાન્સ ટુ હેક્ઝિન આપે? યાદ આવ્યું? ટ્રાન્સ, કોનો ત્રાસ? તો એની માનો ત્રાસ. તો બસ સોડિયમ અથવા લિથિયમ સાથે એમોનિયા, ખેલ ખતમ. કે જ્યારે તમે આલ્કાઇનમાંથી આલ્કિન બનાવતા હો, યાદ કરો, આલ્કાઇનમાંથી આલ્કિન, આ તો ચાવીવાળું છે દીકરા. આલ્કાઇનમાંથી આલ્કિન જો તમને સીસ જોતું હોય, સીસ જોતું હોય તો લિન્ડલાર, અને ટ્રાન્સ જોતું હોય તો અમોનિયાવાળું. યાદ છે? કોનો ત્રાસ? એની માનો ત્રાસ, એટલે કે અમોનિયાનો ત્રાસ. ખેલ ખતમ. One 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 trichloroethane, one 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 trichloroethane ethane, બરાબર? એની બીજું કેટલા લેવાના છે? બે, અને સિલ્વર, ચાંદી. તો ચાલો હવે એજી સાથે એની બી રિએક્શન કરી લઈશું દીકરા. અહીંયા six Ag plus Cl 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 અને C H three. One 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 trichloroethane, one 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 trichloroethane six Ag સાથે, તો અહીંયા થશે શું? માઇનસ સિક્સ એજીસીએલ. તો માઇનસ સિક્સ એજીસીએલ એટલે આટલું નીકળી જશે, બરાબર? નીકળશે શું એ પહેલાં કહેવું પડશે ને તમને. ચોર્યાસી ફરીથી one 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 trichloroethane, one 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 trichloroethane, એની ચાંદીના ભૂક્કા સાથે સિક્સ એજી લઈએ, ફરી પાછું Cl, one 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 trichloroethane, one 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 trichloroethane silver, શું નીકળશે? Six six AgCl એટલે સિક્સ એજી એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો થયું શું? તો કે અહીંયા આવી ગયો સી એચ થ્રી, અહીંયા C triple bond triple bond C C H three, alkyne બન્યું. શું બન્યું દીકરા? Two butyne, two butyne, C answer. અહીંયા જો હવે આપણે આ જે રિએક્શન છે એની એચબીઆર સાથે પ્રક્રિયા આપણે કરીશું. તો સૌથી પહેલા આપણે એચ પ્લસ સાથેની રિએક્શન કરીએ છીએ ત્યારે હવે એચ ધારો કે જો હું અહીંયા લગાવું, બરાબર, અહીંયા આપણે એચ લગાવી દઈએ તો અહીંયા કાર્બોકેટાયન બનશે, અને એચ જો અહીંયા લગાવી દેવામાં આવે તો કાર્બોકેટાયન અહીંયા બનશે. ધારો કે જો અહીંયા કાર્બોકેટાયન બને, અહીંયા કાર્બોકેટાયન મળે તો એટલી બધી સ્ટેબિલિટી નહીં મળે જે અહીંયા કાર્બોકેટાયન છે. આ કાર્બોકેટાયનને સ્ટેબિલિટી કોણ આપશે? રિંગ, ફિનાઇલ રિંગ જે છે એને સ્ટેબલ કરશે આ કાર્બોકેટાયનને. તો મોર સ્ટેબલ કાર્બોકેટાયન અહીંયા આવવાનો છે. રેડી? તો આ જે મોર સ્ટેબલ કાર્બોકેટાયન અહીંયા આવી ગયો છે, તો બસ હવે એની સાથે તમારે કોની પ્રક્રિયા કરાવી નાખવાની છે? બીઆર માઇનસની રિએક્શન એની સાથે થશે, તો ત્યાં બીઆર લાગી જશે, સિમ્પલ. તો અહીંયા C H, C H two, C H three, અહીંયા લાગી ગયો બીઆર. આ તમારો આન્સર. તો ક્યાં આન્સર છે? C H B R phenyl C H two C H three. Okay, answer B. Clear? તો આ જે હતા આપણા હાઇડ્રોકાર્બન, ઓર્ગેનિક હાઇડ્રોકાર્બનના એમસીક્યુ. તો મિત્રો, thank you so much. હવે આપણે ફરીથી નવા ટોપિક સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી બી હેપી, ખુશ રહો, માર્ક્સ લાવતા રહો. Thank you so much.